પાટણમાં વરસાદનું રૌદ્ર રૂપ ધારણ જેમ કે કરી લીધું છે. અત્યારે હાલ સૌથી મોટા અને મહત્વના સમાચાર પાટણમાંથી મળી રહ્યા છે. પાટણમાં વરસાદનું રૌદ્ર રૂપ ધારણ, ભયંકર રૂપ ધારણ કરી લીધું છે. પાટણમાં અત્યારે હાલ જેમ કે સતત જેમ કે ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. તમને હું લાઈવ દ્રશ્યો હું બતાવી રહ્યો છું, કારણ કે અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાટણમાં વરસાદનું આબ ફાટ્યું છે. તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ સૌથી મોટા અને મહત્વના સમાચાર, પાટણમાં આબ ફાટ્યું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર જુઓ તમે, લાઈવ જુઓ, લાઈવ ભૂક્કા કાઢી રહ્યો વરસાદ. અરે રે વરસાદ વરસાદ, પાટણ જિલ્લામાં અંદર ધોધમાર વરસાદ. લાઈવ વિડીયો બતાવવાની કોશિશ કરીશ પાટણ જિલ્લાનો. તમે જોઈ રહ્યા છો અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર, પાટણમાં આબ ફાટ્યું છે. તમને લાઈવ વિડીયો બતાવવાની કોશિશ કરીશ. તમે જુઓ છો, આ છે પાટણમાં લાઈવ વરસાદ.